જે ખાડાઓ છે આર્થિક રીતે તો નુકસાન કરે છે, શારીરિક નુકસાન પણ કરે છે. આ ચિંતાનો વિષય છે. વિકાસથી વંચિત Ahmedabad નું આ ગામ. Ahmedabad કોર્પોરેશન રાજ્યનું સૌથી ધનાઢ્ય કોર્પોરેશન છે. આ કોર્પોરેશનમાં જે પણ નવા વિસ્તારો ભેળવવામાં આવ્યા છે તેનો વિકાસ જ નથી. વાત એક એવા ગામની છે કે જેનો સમાવેશ તો વર્ષો પહેલા થયો, પરંતુ આજ પણ ગામ પ્રાથમિક સુવિધાઓ ઝંખી રહ્યું છે. થોડા દિવસ પહેલા જ વિકાસના અભાવે એક બાળક મોતને ભેટ્યાનો પણ આક્ષેપ લાગ્યો. જુઓ, વિકાસથી વંચિત આ ગામમાં હાલમાં શું થઈ રહ્યું છે, આવો જોઈએ, જાણીએ, સમજીએ.
Ahmedabad મહાનગરપાલિકાના ઉત્તર ઝોનમાં આવેલું મુઠિયા ગામ, જે વિકાસથી કોશો દૂર છે. 1987થી કોર્પોરેશનમાં સમાવિષ્ટ થયું, પણ 38 વર્ષ પછી પણ પીવાના પાણી, ગટર, રસ્તા સુવિધાઓનો અભાવ. જીઆઈડીસીમાંથી આવતા કેમિકલ ડસ્ટ અને દુર્ગંધથી ગ્રામજનોનું જીવન નર્ક બન્યું છે. અનેક રજૂઆતો છતાં કોઈ નિરાકરણ આવતું નથી.
1986ની અંદર આ મુઠિયા ગામ કોર્પોરેશનમાં સમાવેશ થયું, તે પછી જે અમારી જે જીવન જરૂરિયાત છે, પ્રાથમિક સુવિધાઓ છે, એનાથી અમે વંચિત છીએ. બગીચાઓ બનાવે છે, આ બનાવ્યું કરી એની પોતાની કમાણી માટે કર્યું છે કોર્પોરેશને. બાકી જ્યારે વોટ લે, અમે ધારાસભ્ય ઘણીવાર નથી આવતા કે અમારા સંસદે નથી અહીંયા આવતા, કોઈ દરકાર નહીં કરી. મેં ધારાસભ્યને પત્ર લખ્યા છે આ વિકાસ બાબતે, પછી સીએમ કાર્યાલયમાં પણ પત્ર લખ્યો છે, મ્યુનિસિપલ કમિશનરશ્રીને પણ લખ્યું છે, રાજીવ ગાંધી ભવનમાં પણ મેં પત્રો લખ્યા છે, પણ એનો કોઈ પ્રત્યુત્તર મળ્યો નથી.
વિકાસથી વંચિત આ ગામમાં તાજેતરમાં વિકાસના અભાવે એક બાળકનું મોત થયું. 25 ઓગસ્ટે 8 વર્ષનો રિધમ ઠાકોર મિત્રો સાથે તળાવે ગયો અને બાળકો પરત ફર્યા, પણ રિધમ ડૂબી ગયો. 24 કલાક પછી ફાયર બ્રિગેડે મૃતદેહ બહાર કાઢ્યો. ગ્રામજનોએ તળાવ પર ચાલતા અધૂરા કામ પર નારાજગી વ્યક્ત કરી. Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશને કોન્ટ્રાક્ટરને વોલ બનાવવાનું સોંપ્યું, પણ કોન્ટ્રાક્ટરની વિગતો ક્યાંય નથી. સિક્યોરિટી ગાર્ડ પણ ન હતો.
અમે આ તલાવમાં નહીં મોટા થયા, આવડું ઊંડું તલાવ નહોતું એ વખતે. આ લોકોએ ગોળ્યા પછી તલાવ ઊંડું થયું, અંદર બહારની માટી આવી અને આ લોકોએ સિક્યુરિટી કોઈ મૂકવો જોઈએ અહીંયા આગળ. આટલા કરોડો રૂપિયાનો કોન્ટ્રાક્ટ રાખ્યો હોય તો મારું તો એવું જ માનવું છે કે કોન્ટ્રાક્ટરનો જ ગુનો છે. કોન્ટ્રાક્ટરે છોકરા જવા ના દેવા જોઈએ અહીંયા આગળ.
એટલે કોન્ટ્રાક્ટર એટલે કંઈ કામ આપેલું છે.
હા, કોન્ટ્રાક્ટરને જે કામ આપેલું છે એને સિક્યુરિટી મૂકવો જોઈએ. કરોડો રૂપિયાની આવક લીધી હોય તો પછી એ જતો રહે બધું આમનું આમ મૂકીને. અને કોર્પોરેશનના અધિકારીઓની એ જવાબદારી છે અહીં જોવા આવવાની.
આ સિવાય તળાવ પાસે ચોમાસું પાણી નિકાલ માટેના પરકોલેટિંગ વેલના કામમાં ખાડાઓથી લોકો પડતા હોવાના આક્ષેપ. તાજેતરમાં તૈયાર આંગણવાડી શરૂ નથી, જેથી લોકો વંચિત છે. ગ્રામજનો કહે છે કે આ કામો પૂરા થતા આજે રિધમ જીવતો રહેતો.
6 મહિનાથી જોઈએ છે તો આ કોર્પોરેશનને જાત જાતના કાગળને લઈને આવે છે, તો એમને પાકું કામ કરવું જોઈએ કે ભાઈ, અમારે આટલું ડેવલપ કરવાનું, ત્યાં જવાનું જ નહીં. પણ કોઈ જગ્યાએ પતરું લગાવી દે છે, કોઈ જગ્યાએ દિવાલ કરે છે. કોઈ તમે જોઈ શકો છો, અહીં આગળ કોઈ પણ વસ્તુનું એવું પરફેક્ટ આયોજન નથી કે અહીં આગળ અમારે કામ કરવું જ છે.
એટલે ડેવલપમેન્ટનું કામ ચાલુ થઈ ગયું હતું.
હા, ડેવલપમેન્ટનું કામ ચાલુ એટલે એક જગ્યાએ ચાલુ છે, એક જગ્યાએ બંધ છે. હવે વસ્તી શું વિચારે કે કઈ જગ્યાએ કામ થાય છે?
આ મામલે Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનના આસિસ્ટન્ટ સિટી એન્જિનિયર હીર મોદીએ સ્થળ મુલાકાત લીધી, પણ ઓન કેમેરા બોલવા ઇનકાર કર્યો. તેમનું ઓફ રેકોર્ડ નિવેદન કેમેરામાં કેદ થયું.
તમારી કામગીરી, જનરલ કામગીરી શું એમ?
મીડિયા બાઇટ હું ના આપી શકું. તમારે ખનામા સાહેબને વાત કરો.
વાંધો નહીં, પણ જનરલ કામગીરી તમે વિઝિટ કરી, આ બનાવ બન્યો તો તમને વિગત પણ ખ્યાલ હશે. હવે આગળ શું અહીંયા કોઈ બનાવ ના બને એના માટે? હા.
રાજ્યનું સૌથી ધનાઢ્ય કોર્પોરેશન મુઠિયા જેવા ગામોને ક્યારે વિકાસ આપશે? વિકાસના અભાવે એક બાળકે જીવ ગુમાવ્યો. મુઠિયા ગામને ક્યારે મળશે ન્યાય? Darshal Raval, Zee media, Ahmedabad.